હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel SS Gujarat education પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11 ગુજરાતી વિભાગ એવા ગાલા અસાઇનમેન્ટ આપેલું છે આપણને. એમાં ગાલા અસાઇનમેન્ટમાં આપણે આજે જોઈશું મિત્રો અહેવાલ લેખન. ઓકે, તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. એમાં મિત્રો તમને અહેવાલો કેટલાક આપેલા છે. નીચેના પ્રત્યેક અહેવાલો આશરે 100 શબ્દોમાં અહેવાલ કરો એવું લખેલું આપ્યું છે. ઓકે, આશરે મિત્રો 100 શબ્દોમાં અહેવાલ લખવાનું તમને. તો કે તમારી શાળામાં યોજાયેલ વાર્ષિક મહોત્સવનો કાર્યક્રમનો આંખે દેખ્યો અહેવાલ 100 શબ્દોમાં લખો. તો કે 12 જાન્યુઆરી 2026 તારીખ આવી રીતે લખવાની. 12 જાન્યુઆરી, તમે જે તારીખે અહેવાલ લખતા હો એ તારીખ અહીંયા લખવાની, જે તારીખે આ બધી ઘટના થઈ છે એ તારીખ તમારે અહેવાલના અંદર લખવાની. ઓકે, સ્થળ આદર્શ વિદ્યાલય અમદાવાદ. અમારી શાળા આદર્શ વિદ્યાલયમાં ગત શનિવારે ભવ્ય વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શાળાના વિશાળ મેદાનમાં સાંજે 5 કલાકમાં સાંજે શરૂ થયો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે શહેરના જાણીતા કેળવણીકાર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના આચાર્યશ્રીએ વાર્ષિક અહેવાલ રજૂ કર્યો અને શાળાની પ્રગતિ વિશે માહિતી આપી. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેમાં દેશભક્તિના ગીતો, લોકનૃત્યો અને પર્યાવરણની જાળવણી પર આધારિત એક નાટ્ય રજૂ કરવામાં આવ્યું હતું. નાટકે પ્રેક્ષકોની દિલ જીતી લીધા હતા. ત્યારબાદ ઇનામ વિતરણમાં સમારોહમાં યોજાયો, જેમાં તેજસ્વી તારલાઓને અને રમતગમતમાં વિજેતાઓમાં થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. ટ્રોફી તથા મિત્રો શું પ્રમાણપત્ર આપી એ લોકોને સન્માનિત કરવામાં આવ્યા. આ મુખ્ય અતિથિઓએ પોતાના પ્રાસંગિક પ્રવચન વિદ્યાર્થીઓને શિસ્ત અને સખત મહેનતનો સંદેશ આપ્યો. આ અંતમાં રાષ્ટ્રગીત સાથે આ સુંદર કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ. તમામ મહેમાનને વાલીઓએ અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઓકે મિત્રો, ત્યારબાદ બીજા નંબરનું જોઈશું. બીજા નંબરનું જોતા પહેલાં મિત્રો, તમે જો આખા ગાલા અસાઇનમેન્ટનું મિત્રો સોલ્યુશન મેળવવા માંગતા હોય, પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે. સાથે સાથે મિત્રો તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહેલ નંબર પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર ને માત્ર 100 રૂપિયા મળી જવાની રહેશે, તો જરૂરથી કોલ કરી મેળવી લેજો. ઓકે, અને ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. બીજો, તમારી શાળામાં યોજાયેલ શૈક્ષણિક પ્રદર્શનનો અહેવાલ આશરે 100 શબ્દમાં લખો.
ઓકે, તારીખ 20 ડિસેમ્બર 2025ના સ્થળ સરસ્વતી હાઈસ્કૂલ, રાજકોટ. અમારી શાળા વિદ્યાર્થીઓને સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક અભિગમને પ્રોત્સાહન આપવા માટે એક ભવ્ય શૈક્ષણિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન ઉદ્ઘાટન જિલ્લા શિક્ષણ અધિકારી હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં ધોરણ 5થી 12ના વિદ્યાર્થીઓએ વિવિધ વિષયો જેવા કે વિજ્ઞાન, ગણિત અને સામાજિક વિજ્ઞાન અને પર્યાવરણ પર સુંદર પ્રોજેક્ટ્સ અને મોડલ્સ તૈયાર કર્યા હતા. વિજ્ઞાન વિભાગમાં સોલર અને એજન્સી અને વેસ્ટ ઓફ વોટર મેનેજમેન્ટના મોડલ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા. ગણિત વિભાગમાં સૂત્રો સરળતાથી સમજાવવા ચાર્ટ્સ અને કોયડાઓ રજૂ કરવામાં આવ્યા હતા. મુલાકાતીઓ માટે વિદ્યાર્થીઓએ દરેક પ્રોજેક્ટનું સચોટ માર્ગદર્શન આપ્યું. આસપાસની અન્ય શાળાઓ વિદ્યાર્થીઓ અને વાલીઓને મોટી સંખ્યામાં આવીને પ્રદર્શન નિહાળ્યું અને વિદ્યાર્થીઓની મહેનત બિરદાવી હતી અને અંતમાં શ્રેષ્ઠ પ્રોજેક્ટનું રજૂ કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા હતા. આ પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓને ઘણું ઘણું નવું શીખવા મળ્યું, તેમાં આત્મવિશ્વાસ સંચાર થયો છે. આથી કાર્યક્રમ પૂરો થયો છે. ખાઈ પીને બધા ઘરે ગયા. બહુ એવું મિત્રો લખી દેવાનું, ઓકે? વર્તમાનમાં નહીં લખવાનું, ભૂતકાળમાં લખવાનું, બસ એટલું ધ્યાન રાખવાનું તમારે. ઓકે, જોઈશું ત્રીજા નંબરનું. ઓકે, ત્રીજા નંબરનું જોઈશું. વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ. આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન ખબર જ છે તમને, દેખાયેલું છે સ્ક્રીન પર, એ મોબાઈલ નંબર પર કોલ કરી દો. ઓકે, તમારી શાળામાં યોજાયેલ વિશ્વ વન દિવસનો આશરે 100 શબ્દોનો અહેવાલ. તમારી શાળામાં યોજાયેલ વિશ્વ વન દિવસનો આશરે 100 શબ્દોમાં અહેવાલ લખો. તારીખ 22 માર્ચ 2026, વિનય મંદિર વિદ્યા ઓકે, સુરત. ગઈકાલે 21 માર્ચના રોજ અમારી શાળા વિશ્વ વન દિવસની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં પર્યાવરણ અને વૃક્ષ મહત્વ પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. કાર્યક્રમની શરૂઆત સવારે 8 વાગ્યે શાળાના પ્રાર્થના ખંડમાં કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી વૃક્ષોના ફાયદા અને જંગલોના સંરક્ષણ વિશે પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું. ત્યારબાદ શાળાના મેદાનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ મળીને વિવિધ ફૂલ છોડ અને ઘટાદાર વૃક્ષો રોપ્યા હતા, વાવ્યા હતા. દરેક વર્ગને એક એક છોડ દત્તક આપવામાં આવ્યો હતો, જેની માવજત કરવાની જવાબદારી જે તે વર્ગના વિદ્યાર્થીઓએ સોંપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના વૃક્ષો આપણા મિત્રો વિષય પર ચિત્રકલા અને નિબંધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ સુંદર પોસ્ટરો બનાવીને પર્યાવરણનો બચાવ સંદેશો આપ્યો હતો. અંતમાં તમામ વિદ્યાર્થીઓએ પર્યાવરણનું રક્ષણ કરવાની અને વધુમાં વધુ વૃક્ષો વાવવાની પ્રતિજ્ઞા લીધી અને આ પર્યાવરણ પ્રત્યે જવાબદારી સમજાતો આ દિવસ ખૂબ જ યાદગાર હતો. ત્યારબાદ ચોથું છે, તમારી શાળામાં યોજાયેલ ધોરણ 10ના વિદ્યાર્થીઓના વિદાય સમારંભનો અહેવાલ 100 શબ્દોમાં લખો.
કે તારીખ 15 ફેબ્રુઆરી 2026ના સ્થળ નવચેતન હાઈસ્કૂલ, વડોદરા. અમારી શાળામાં ગઈકાલે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે એક ભવ્ય અને ભાવભીના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. બોર્ડની પરીક્ષામાં આપવા જઈ રહેલા વિદ્યાર્થીઓ શુભેચ્છા પાઠવવા માટે શાળાના સભાખંડને સુંદર રીતે શણગારવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને દીપ પ્રાગટ્યથી થઈ હતી. ત્યારબાદ ધોરણ 9ના વિદ્યાર્થીઓ વિદાય લેતા મોટા ભાઈ બહેનો માટે વિદાયનું ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ધોરણ 10ના કેટલાક વિદ્યાર્થીઓએ પોતાના શાળાના અનુભવો શેર કર્યા અને જે સાંભળીને સૌની આંખો ભીની થઈ ગઈ હતી. તેમણે શિક્ષકોના માર્ગદર્શન અને શાળાના દિવસોની યાદ તાજી કરી હતી. શાળાના આચાર્યો વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા સફળ મેળવવા માટે આશીર્વાદ આપ્યા, જીવનમાં સારા નાગરિક બનવાની શિખામણ આપી. દરેક વિદ્યાર્થીને શાળા તરફથી સ્મૃતિચિહ્ન એટલે કે મોમેન્ટો અને પેન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને અંતમાં હળવા નાસ્તા સાથે સૌએ એકબીજાનો શુભેચ્છા પાઠવી છૂટા પડ્યા હતા અને આ સમારંભ સ્મરણપણે શુભેચ્છાથી ભરેલો હતો. આમાં મિત્રો તમે તમારી રીતે પણ એડ કરી શકો છો. ઓકે, આપણે તો ગણીને 100 શબ્દો લખ્યું છે. પાંચમા નંબરનું છે, તમારી શાળામાં યોજાયેલ રક્તદાન શિબિરનો અહેવાલ આશરે 100 શબ્દો લખો. વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો માટે તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, સ્ક્રીન પર મોબાઈલ નંબર આપેલો છે, કોલ કરી દો. 100 રૂપિયા પ્રાઇસ છે, ફટાફટ મેળવી લો. ઓકે, તારીખ 12 જાન્યુઆરી 2026, MP high school, Bhavnagar. અમારી શાળામાં સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે એક ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ મહાદાનના સૂત્ર સાથે સાર્થક કરવા માટે સ્થાનિક બ્લડ બેંક સહયોગથી આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન સવારે 9 કલાકે શહેરના નામાંકિત ડોક્ટર હસ્તે કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્યશ્રી અને શિક્ષકોને સૌથી પહેલા રક્તદાન કરીને વિદ્યાર્થીઓ અને વાલીઓ સમક્ષ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આવો મિત્રો, કોફી પીઓ. આ શિબિરમાં મોટા સંખ્યામાં વાલીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને આસપાસ વિસ્તારમાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને રક્તદાનનો માટે દૂધ, ફળ અને નાસ્તાની પણ ખાસ વ્યવસ્થા કરી હતી. રેડ ક્રોસ સોસાયટી ટીમ દ્વારા રક્ત એકત્રિત કરવાની કામગીરી કરવામાં આવી હતી અને દરેક રક્તદાનને તેમની સેવા કળ રૂપે એક પ્રમાણપત્રને સ્મૃતિચિહ્ન આપવામાં આવ્યા હતા અને આ શિબિર દ્વારા કુલ 100થી વધુ યુનિટ રક્ત એકત્રિત થયું હતું અને આ પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થીઓમાં સમાજ સેવા અને ભાવના જાગૃત થઈ અને બપોરે 2 કલાકે આ પરોપકારી કાર્યક્રમ પૂર્ણાહુતિ થઈ. પછી છઠ્ઠા નંબરનો, તમારી શાળામાં યોજાયેલ શિયાળાનું રમત ઉત્સવનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખો. ઓકે, તો તારીખ 10 જાન્યુઆરી 2026, શારદા મંદિર હાઈસ્કૂલ, મહેસાણા. ઓકે, ઓકે મિત્રો, અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નહીં. પીડીએફ માટે કોલ કરી દો તમને દેખાઈ રહ્યા મોબાઈલ નંબર પર. અમારી શાળા ગત સપ્તાહે 3 દિવસની શિયાળા રમતોત્સવ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શિયાળાની ગુલાબી ઠંડીમાં વિદ્યાર્થીઓના શારીરિક કૌશલ્ય અને ખેલદિલીની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે મહોત્સવ યોજાયો હતો. રમતોત્સવના પ્રથમ દિવસે સવારે 8 કલાકે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો અને શાળાના વ્યાયામી શિક્ષક મશાલ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ વિવિધ રમતો જેવી કે 100 મીટર અને 400 મીટરની દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ અને ગોળાફેંક જેવી વ્યક્તિગત સ્પર્ધાઓ યોજાઈ હતી. બીજા દિવસે કબડ્ડી, ખોખો, વોલીબોલ જેવી જૂથ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ભારે રસાકસી સાથે ભાગ લીધો હતો. મેદાનમાં પ્રેક્ષકો બનેલા વિદ્યાર્થીઓ ચીચિયારીઓની જે અને ઉત્સાહની વાતાવરણમાં ગુંજી ઉઠ્યું હતું. ત્રીજા અને અંતિમ દિવસ વિજેતા ખેલાડીઓને મેડલ અને પ્રમાણપત્ર આપી નવાજવામાં આવ્યા હતા અને આચાર્યશ્રીએ રમે તે ખીલે સૂત્ર સમજાવીને જીવનમાં રમતગમતનું મહત્ત્વ સમજાવ્યું. રાષ્ટ્રીય ગીત સાથે આ ખેલ મહોત્સવ આનંદથી અને ઉત્સાહથી સંપન્ન થયો મિત્રો. ઓકે, આથી આપણો વિડીયો પર સંપન્ન થાય છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન માટે મિત્રો કોલ કરી દો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં.